નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરવડ વિસ્તારમાં આવેલા એક ભંગાર ગોડાઉનમાં પર્યાવરણ અને મજૂરોના આરોગ્ય માટે જોખમી સ્થિતિ ઊભી થઈ છે. અમજદ નામનો વ્યક્તિ અહીં ભંગારમાં આવેલા ડ્રમ કાપવાનું કામ કરે છે, જેમાંથી વિવિધ પ્રકારના જેલી જેવા દ્રવ્ય નીકળે છે. આ ઝેરી પ્રવાહી ગોડાઉન આસપાસના વિસ્તારોમાં વિખેરાતા હોવાની માહિતી મળી છે, જે પર્યાવરણ માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આ ગોડાઉનમાં મોટા પાયે ડ્રમ કટિંગનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે ઝેરી પ્રવાહી ગોદામમાં જ ઢોળાઈ રહ્યું છે. આ જ ગંદકીમાં કામ કરી રહેલા મજૂરોના આરોગ્ય પર પણ અસર પડી શકે છે. ખાસ કરીને આ પ્રવાહી ચામડીના રોગ ઉત્પન્ન કરી શકે છે, જે મજૂરો માટે ગંભીર તબીબી સમસ્યા ઊભી કરી શકે છે. હાલમાં વાપી મહાનગરપાલિકા દ્વારા અનેક ભંગાર ગોડાઉન માલિકોને નોટિસ આપવામાં આવી રહી છે. તંત્ર દ્વારા આરોગ્ય અને Gujarat Pollution Control Board, GPCB વિભાગની ટીમ સાથે કરવડના આ ગોડાઉનમાં પણ તાકીદે તપાસ કરાવી શકાય, જેથી પર્યાવરણ અને મજૂરોના આરોગ્ય માટે પેદા થયેલા જોખમ સામે યોગ્ય પગલાં લઈ શકાય.